ખેડૂત ભાઈઓ, આપણા મગફળીના પાકના બજાર ભાવમાં લગભગ છેલ્લા ત્રણેક અઠવાડિયાથી કેટલીક ક્વોલિટીમાં ભાવોમાં થોડો ફેરફાર આપણને જોવા મળી રહ્યો છે અને એ જે ફેરફાર આપણને જોવા મળી રહ્યો છે એનું સીધે સીધું કારણ છે આપણી ખેડૂતોની પોતાની નવી સિઝનની વાવણી માટે મગફળીના બિયારણની જરૂરિયાત. બિયારણના દરજ્જાનો જે કોઈ માલ આવી રહ્યો છે એ માલમાં આપણને છેલ્લા ત્રણેક અઠવાડિયાથી ભાવોમાં એકંદર સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે અને એ જે સુધારો છે એ લગભગ 100 રૂપિયાથી લઈ અને 150 રૂપિયા સુધી સારા માલમાં એટલે કે બિયારણ ક્વોલિટીમાં આપણને જોવા મળી રહ્યો છે. પણ આ જે સુધારો છે એ સ્વાભાવિક સુધારો છે, આપણા ખેડૂતોની જરૂરિયાતના આધારે સુધારો છે. હવે આ જે સુધારો જે ક્વોલિટીમાં આપણને મળી રહ્યો છે એ ક્વોલિટીનો સુધારો આગામી કેટલા સમય સુધી બની રહે, સાથે સાથે ત્યાર પછીના આપણા જે કોઈ વર્ગો છે એના કરતા થોડો સામાન્ય માલ હોય, થોડો એનાથી પણ વધારે સામાન્ય માલ હોય, તો એમાં એકંદર આવનારા દિવસોમાં સ્થિતિ આપણી કેવી રહી શકે અને અત્યારે જે બિયારણ ક્વોલિટી આપણે વેચી રહ્યા છીએ એમાં પણ આવનારા દિવસોમાં શું ફેરફાર આવી શકે એના પર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આજના આપણા આ એપિસોડમાં, આ વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, મકાઈ, મગફળી આવા આપણા જે કોઈ વાવેતરો છે એ વાવેતરોમાં બિયારણના હિસાબથી આપણે જોઈએ તો બાકીના કેટલાક બિયારણોની સરખામણીમાં વીઘા દીઠ જરૂરિયાત આપણી વધારે હોય છે અને વીઘા દીઠ વધારે જરૂરિયાત હોવાના કારણે બજારમાં એની એક અસર વાવેતરના હિસાબથી પણ ઊભી થતી હોય છે અને એ અસર આપણે જોઈ રહ્યા છીએ. આપણે ત્યાં જે કાંઈ મગફળીના બિયારણો વધારે વવાતા હોય એ પૈકી જે જાતો સારી રીતે ખૂબ મોટા વિસ્તારમાં વવાતી હોય એવી જાતના બિયારણોમાં આપણને એકંદર ભાવોમાં જે કાંઈ સુધારો જોવા મળ્યો એ સુધારો હવે આપણને બહુ લાંબા સમય સુધી કદાચ વિશેષ વધારાના ધોરણે ન ટકી રહે, કારણ કે આપણી મગફળીની વાવણીનો સમય હવે ધીમે ધીમે પૂરો થઈ રહ્યો છે. આગામી દિવસોમાં મગફળીનું આપણું જે કાંઈ વાવેતર થવાનું છે એ વાવેતરનો સમય પૂરો થયા પછી ભાવનો વધારો જે છે એ કદાચ અટકી જઈ શકે છે, અગર તો એમાં સામાન્ય રૂપમાં આપણને બજારમાં સ્થિરતા અગર તો થોડો ઘણો ઘટાડો પણ જોવા મળી શકે છે. હવે આ જે ઘટનાક્રમ છે એ ઘટનાક્રમ જ્યારે બિયારણની સાથે જોડાયેલો છે ત્યારે આગામી સિઝનમાં બાકીના જે કાંઈ આપણા બીજા કે ત્રીજા ક્રમના ઉત્પાદનો છે એના ભાવ પર અસર કેવી થઈ શકે? તો જેમ પ્રથમ ક્રમના માલમાં ભાવમાં થોડો સુધારો આવે એની અસર સામાન્ય રીતે નીચેના પાક જે કાંઈ હોય એમાં થોડો ઘણો સુધારો બનતો હોય છે. પણ મગફળી એક આપણો એવો પાક છે કે એમાં ત્રણેય સિઝનમાં કોઈને કોઈ નવું ઉત્પાદન અવશ્ય આવતું હોય છે. ખૂબ મોટો જથ્થો જે કાંઈ આવે છે એ તો આપણો ખરીફ ઋતુનો આવતો હોય છે, પણ ત્યાર પછી આપણો અર્ધ શિયાળુ પાકનો ઉત્પાદનનો જથ્થો આવવાની શરૂઆત થાય, ત્યાર પછી ઉનાળુ પાકનો જથ્થો આવવાની શરૂઆત થાય. એના પ્રમાણ બહુ નાના હોવા છતાં પણ બજારમાં એની એક અસર અવશ્ય ઊભી થાય છે. છેલ્લા 3થી 4 અઠવાડિયા દરમિયાન આપણે જોઈએ તો ઉનાળુ મગફળીનો નવો તૈયાર થયેલો પાક પણ બજારમાં આવી રહ્યો છે અને આપણા ચોમાસુ મગફળીના પાક હોય કે અર્ધ શિયાળુ ઉનાળુ જે કાંઈ પાક આપણા આવતા હતા બજારમાં, એના કારણે બજાર આપણું એકંદર કોઈ સુધારા વિના લગભગ આખી સિઝન દરમિયાન જે રૂપમાં ચાલ્યું એના એ જ રૂપમાં ચાલતું રહે. એની સાથે જોડાયેલું એક ફેક્ટર આપણા ઉનાળુ પાકનું પણ હતું. ઉનાળુ પાકની મગફળી પણ આપણા તરફથી બજારમાં આવવાની શરૂઆત થઈ એટલે એકંદર બજારમાં બહુ લાંબો ટૂંકો સુધારો આપણને જોવા ન મળ્યો. જે કાંઈ સુધારો આપણને મળ્યો એ માત્ર ને માત્ર આપણા બિયારણ વર્ગની ક્વોલિટીમાં જોવા મળ્યો. હવે બિયારણ વર્ગની ક્વોલિટીની જરૂરિયાત જે કાંઈ હોય એ ખેડૂત તરીકે આપણે માટે એક સમયગાળા દરમિયાન હોય, એ સમયગાળો પૂરો થયા પછી આપણી બિયારણની જરૂરિયાત પૂરી થતી હોય છે. એટલે અત્યારના સમયમાં હજી પણ આપણા વાવેતરમાં ઘણો બધો વિસ્તાર બાકી છે, સમય પણ બાકી છે. એટલે અત્યારના દિવસોમાં આપણા જે કોઈ ખેડૂતો પાસે બિયારણ લાયક વર્ગની મગફળીનો જથ્થો સંગ્રહિત હોય, વેચ્યો નથી પાછળના દિવસોમાં આપણે, તો અત્યારે હજી આ માલને વેચવા માટે એકંદર સારો સમય છે. તો સારા સમય દરમિયાન આપણે આપણા ખેડૂતોની પણ જરૂરિયાતને ધ્યાનમાં લઈ અને આપણા માલનો નિકાલ કરતા રહીએ. તમામ માલ આપણે એકી સાથે એક જ દિવસમાં માર્કેટિંગ યાર્ડમાં જઈને વેચી દઈએ એની કરતા એક વિકલ્પ કાયમ માટે આપણે અહીંથી કહેતા રહ્યા છીએ એ એવો છે કે બને ત્યાં સુધી બિયારણ જેવી બાબતમાં ખેડૂતથી ખેડૂત આપણે વેપાર કરવાનો, ખેડૂતથી ખેડૂત આદાન પ્રદાન કરવાનો આપણે એક ચીલો પાડતા રહીએ. અગર તો જે જૂનો ચીલો ચાલ્યો આવે છે આપણો, એના પર આપણે ચાલવાનો વધારેમાં વધારે પ્રયાસ કરીએ તો ખરીદનાર ખેડૂતને પણ ફાયદો થશે અને વેચનાર તરીકે આપણને જેમની પાસે પાકેલું ઉત્પાદન છે એમને પણ એકંદર ફાયદો અવશ્ય થશે માર્કેટિંગ યાર્ડની સરખામણીમાં. એટલે બિયારણ જેવી ક્વોલિટીમાં વેચાણ કરતી વખતે બને ત્યાં સુધી આપણે ખેડૂતથી ખેડૂત કામ કરવાનો પ્રયાસ કરીએ. હવે જ્યારે આપણે કોઈ પણ માલ બીજા ખેડૂતને એક બિયારણના રૂપમાં આપીએ છીએ ત્યારે કેટલીક ખાતરીઓ સાથે આપીએ અને એની જે વિશેષતા હોય કોઈ પણ પાકની, મગફળીમાં આપણી પાસે ખૂબ બધી જાતો છે, તો દરેક જાતોની પોતપોતાની અલગ અલગ ખાસિયત છે. તો એ દરેક પાકની અલગ અલગ જે કોઈ ખાસિયતો હોય એ ખાસિયતોથી પણ આપણે જેને બિયારણ આપીએ છીએ એ ખેડૂતને અવશ્ય માહિતગાર કરીએ, જેથી કરીને જે ખેડૂત આપણી પાસેથી બિયારણ લઈ જાય છે એ પોતાના ખેતરમાં કયું બિયારણ વાવી રહ્યો છે અને એની શું ખાસિયત છે, સારવારમાં એની કઈ કાળજી કયા સમયે લેવાની જરૂર છે, આ બધું એને આપણે વાવેતરના અનુભવના આધારે જો માહિતીના રૂપમાં સાથે સાથે આપીશું તો આપણા ખેડૂત વર્ગને સામાન્ય રૂપમાં આપણને સીધો ન દેખાતો હોય એવો પણ ફાયદો અવશ્ય થઈ શકે છે. આજના સમયમાં, અત્યારના દિવસોમાં મગફળીના પાકમાં નવો ઉનાળુ પાક પણ કેટલાક પ્રમાણમાં પાકી અને જ્યારે બજારમાં આવી ગયો છે, ત્યારે અત્યારે જે રૂપમાં બજાર ચાલી રહ્યું છે એ બજાર પાછળના દિવસોના ધોરણે ચાલી રહ્યું છે. બહુ મોટો ફેરફાર ક્યાંય નથી. સાથે સાથે આપણે હવે એ પણ સમજવું જરૂરી છે કે આપણી પાસે મગફળીનો નવો પાકીને જે કાંઈ માલ આવવાનો છે એની શરૂઆત પણ બહુ ઝાઝા દિવસો હવે નહીં લે, કારણ કે આપણા કેટલાક ખેડૂતો મગફળીનું આગોતરું વાવેતર પણ કરી ચૂક્યા છે. મગફળી આપણી ઘણા બધા ખેડૂતોએ ઉગાડી પણ દીધી છે અને વિશેષ આગોતરું વાવેતર કરનારા જે કોઈ ખેડૂતો છે એ ખેડૂતો એટલા માટે આગોતરું વાવેતર કરતા હોય છે કે ઓળાના રૂપમાં પણ આપણી પાસેથી પાકેલો માલ આપણે વેચી શકીએ. પણ સમય અને સંજોગો પ્રમાણે ક્યારેક ક્યારેક ઓળાના રૂપમાં વેચવાના હિસાબથી વાવેલો માલ પણ આપણે સૂકા પાકેલા માલના રૂપમાં લેવાનો સમય આવતો હોય છે, જે તે સમયે માલનો નિકાલ ન થઈ શકે એવી સ્થિતિ પણ હોય છે. એટલે આપણે જોઈએ તો લગભગ ઓગસ્ટ મહિનો પૂરો થયા પછી સપ્ટેમ્બર મહિનો બેસે એટલે આપણે ત્યાં આગોતરી મગફળી જે કાંઈ વવાય હોય એ મગફળીના પાકનું ઉત્પાદન આવવાની પણ શરૂઆત થઈ જાય છે અને એ જે ઉત્પાદન આપણી પાસે આવે છે એની અસર ધીમે ધીમે બજારમાં ત્યારથી જ શરૂ થઈ જતી હોય છે. એટલે હવે આપણી પાસે નવો મગફળીનો પાક જે કાંઈ પાકીને આવવાનો હોય એની અને આજના સમયની વચ્ચે લગભગ ત્રણેક મહિના જેટલો સમય બચ્યો છે. એટલે આ 3 મહિના જેટલા સમયગાળામાં બહુ મોટા લાંબા ટૂંકા ફેરફારોની બજારમાં શક્યતા નથી બનતી અને તેથી બજારની બહુ વિશેષ શક્યતાઓ નહીં હોવાના લેવલને ધ્યાનમાં રાખી અને આપણી પાસે જે કાંઈ સંગ્રહિત માલ હોય એ માલ પર આપણે નિર્ણયો કરીએ. નવા આવનારા ઉત્પાદનને પણ ધ્યાનમાં રાખી અને અત્યારના સમયે આપણી પાસે બિયારણ ક્વોલિટી હોય કે બિયારણ ક્વોલિટી સિવાયનો માલ હોય એના ઉપર આપણે અવશ્ય નિર્ણય કરીએ. મિત્રો, મગફળીના પાક પર આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એને માટેના પ્રયાસો થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.